ગોધરા આરટીઓ કચેરીમાં પોલીસે એજન્ટો સામે લાલ આંખ કરી છે. આરટીઓ કચેરી બહારથી પોલીસે એજન્ટોના ટેબલો ઉઠાવ્યા. ગોધરા આરટીઓની કાર્યવાહીના પગલે એજન્ટ લોબીમાં ફફડાટ ફેલાયો. સરકારી કચેરીઓમાં એજન્ટ પ્રથા નાબૂદ હોવા છતાં એજન્ટો ટેબલો નાખી કામગીરી કરી રહ્યા હતા, જેને લઈને આ કામગીરી કરવામાં આવી હતી.
સરકારી કચેરીમાં એજન્ટ પ્રથા નાબૂદ હોવા છતાં ગોધરા આરટીઓ કચેરીમાં કેટલાક એજન્ટો પોતાની મનમાની કરી આરટીઓ કચેરીની બહાર જ ટેબલો નાખીને બેઠા હતા, જેને લઈને આરટીઓ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. હું આપને દ્રશ્યોમાં બતાવવા માંગીશ કે આરટીઓ દ્વારા જે રીતે એજન્ટો સામે કાર્યવાહી કરવામાં આવી છે, જે એજન્ટોના ટેબલો છે તે ઉઠાવીને એક સાઈડ કરી દેવામાં આવ્યા છે, તો બીજી તરફ એજન્ટો છે તે લાંબા સમયથી અહીંયા ગેરકાયદેસર રીતે કામગીરી કરતા હતા, જેને લઈને આરટીઓ વિભાગ દ્વારા એજન્ટો સામે કાર્યવાહી કરી છે, જેને લઈને એજન્ટોમાં ભારે ફફડાટ ફેલાયો છે. જે રીતે અવારનવાર વિવાદોમાં રહેતી ગોધરા આરટીઓ કચેરી કે આજે જે એજન્ટ લોબી છે તેઓ સામે જે કાર્યવાહી કરવામાં આવી છે, જેને લઈને એજન્ટ લોબીમાં એક પ્રકારનો ભારે ફફડાટ પણ ફેલાયો છે. ત્યારે એજન્ટોને કચેરીની બહાર કાઢ્યા હોવાનું આરટીઓ વિભાગના જે અધિકારી છે તેઓએ જણાવ્યું હતું. રવિ શાહ, GSTV, પંચમહાલ.